સુરતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે જન્મદિવસ છે. પૌરાણિક કહેવત મુજબ ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને અને તાપી સ્મરણે. કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીમાં પાણીના પગને સ્પર્શ કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય તાપી નદીના સ્મરણ માત્રથી મળે છે. દર વર્ષે અષાઢ સુદ સાતમના દિવસે તાપી નદીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. ત્યારે વહેલી સવારથી તાપી નદીના તમામ કિનારે ભક્તોની ભીડ જોવા મળી હતી. સુરતવાસીઓ જે તાપી માતાનું પાણી પી રહ્યા છે એવી જીવાદોરી સમાન તાપી માતાના જન્મદિન નિમિત્તે વહેલી સવારથી તમામ તાપી તટે લોકો પૂજા અર્ચના કરતા નજરે પડ્યા હતા. સુરતમાં તાપી નદીના ઇતિહાસની વાત કરીએ તો સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું સૂર્યપુર એટલે આજે સુરતના નામથી ઓળખાય છે. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. મધ્યપ્રદેશના મુલતાઈ જિલ્લા પાસે આવેલા સાતપુડા પર્વતમાળામાંથી તાપી નદી નીકળતી હોવાથી તાપી નદીનું તેને ઉદ્ગમ સ્થાન કહેવામાં આવે છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પ્રવેશ કરી સુરત થઈને ફરતી તાપી નદીની લંબાઈ આશરે સાતસો ચોવીસ કિલોમીટરની છે. સાતસો ચોવીસ કિલોમીટરનું અંતર કાપીને તાપી માતા અરબી સમુદ્રમાં સમાઈ જાય છે. સૂર્યપુત્રી તાપી નદી સુરતના લોકો માટે જીવાદોરી સમાન ગણાય છે, જેથી સુરતીઓ તાપી નદીને માતા તરીકે પૂજે છે અને એટલા માટે જ સુરતમાં તાપી નદીના અલગ અલગ કિનારાઓ પર તેમના મંદિરો પણ આવેલા છે. સાથે તાપી નદીના કિનારે અન્ય દેવી દેવતાઓના પણ મંદિરો આવેલા છે, જ્યાં દરરોજ મંદિરોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે અને તાપી માતાને યાદ કરીને તેમનો આભાર માનવામાં આવે છે. ત્યારે સુરતમાં તાપી નદીના જન્મદિવસ નિમિત્તે માતા તાપી નદીની વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવે છે. સાથે ભક્તો દ્વારા માતાજીને વિશાળ ચુંદડી પણ અર્પણ કરવામાં આવે છે. તેમજ તાપી શુદ્ધિકરણ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. સાથે તાપી શુદ્ધિકરણ માટે લોકોને જાગૃત કરી તાપી શુદ્ધિકરણ કરવા માટે અપીલ પણ કરવામાં આવે છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મારું નામ ખુશાલ જોશી છે. જેમ કે કહેવામાં આવે છે કે સુરતમાં તાપી માતાનો નિવાસ છે અને શ્લોકમાં દર્શાવવામાં આવેલું છે કે તાપી તાપી મહાતાપી તાપી પાપ નિવારણી સૂર્યપુત્રી નમસ્તુભ્યમ અષાઢે જન્મસપ્તમી. શ્લોકમાં દર્શાવવામાં આવ્યું છે કે અષાઢ જે મહિનો છે, જેમ કે ઇંગ્લિશ મહિનામાં જાન્યુઆરી ફેબ્રુઆરી જે મહિના આવે છે, એવી રીતે જ ગુજરાતી મહિનામાં કારતક માસક પોષ મહા, જે ગુજરાતી મહિનામાં જે અષાઢમાં સાતમ આવે છે તે સાતમમાં તાપી માતા જન્મોત્સવ છે અને જન્મ મહોત્સવ પર સુરતના વાસીઓ પૂજા અર્ચના કરી ના જે કર્મ જે છે તે નિભાવે છે.
તાપી માતાનું શું મહત્વ છે?
તાપીનું મહત્વ એ છે કે જેમ કે આગળ બી તમને જણાવવા આવ્યું કે શ્લોક દ્વારા જ અષાઢે જન્મ સપ્તમી, જે અષાઢની અષાઢમાં બે સાતમ આવે છે. એક તો શુક્લ પક્ષની પણ સાતમ આવે છે ને કૃષ્ણ પક્ષની પણ સાતમ આવે છે. જેમ કે પહેલી સાતમ આવે છે, એ સાતમ પહેલી જે સાતમ આવે છે એ સાતમ પર આપણે તાપી માતાનો જન્મોત્સવ વર્ષોથી આપણે ચાલી આવી રહ્યું છે.
આજે જન્મદિન નિમિત્તે શું કહેશો?
જન્મદિવસ નિમિત્તે આપણે એ જ કહીશું કે આપણા સમક્ષ તાપી માતા છે, એ આપણી માતા બી છે ને આપણે ખાસ કાળજી રાખવાની. જે આપણે અહીંયા ગંદકી કરીએ છીએ એ ગંદકી ન કરવી મહેરબાની કરીને, અને જેટલું બને એટલું સ્વચ્છાઈ આપણે રાખવી. જેમ કે તમે પૂજાના ઘરમાં જે પૂજાના પુષ્પ હોય, ફૂલ હોય, તે આપણે સૂંઘીને તમે કચરા પેટીમાં પણ મૂકી શકો છો. એમાં એ જરૂરી નથી કે આપણે તાપીમાં જ મૂકવું પડે. તમે જે પણ જેમ કે આપણે ભગવાનને વાસી વાસી ફૂલ ચડાવતા નથી, બરાબર? તમે એ જ ફૂલ ભગવાનને અર્પણ કરી ને અહીંયા ચડાવશો તો પણ વાસી ફૂલ જ કહેવાશે. તો મહેરબાની કરીને જે આપણે તાપી માતા છે એને ખાસ કાળજી રાખવી ને ગંદકી કોઈ કરવી નહીં.
હાજી,
આપનું નામ અને આજે તાપી માતાના જન્મદિન નિમિત્તે કેવું આયોજન કરવામાં આવ્યું?
મારું નામ વિપુલ છે અને હું ખારવા અવાડનો રહેવાસી છું, જે નાનપુરા નાવડી ઓવાડ બહુમાળી નાનપુરા મુકામે આવેલ છે. અને ખારવા સમાજ દ્વારા વર્ષોથી મા તાપીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે અને સવારે સાત વાગે પણ આજે અમારા સમાજની માતા તેમજ બહેનો તેમજ ભાઈઓ દ્વારા સવારે એક માતાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને સમગ્ર સુરત શહેર માટે અમે મંગલ કામના કરી છે કે માં સુરત શહેર પર કોઈ વિઘ્ન નહીં આવે અને તમામ સુરતવાસીઓને સમૃદ્ધ બનાવો એવા આપના આશીષ સદાયને માટે સુરતવાસીઓ પર વરસાવતા રહો એવી અમે માતાજીને પ્રાર્થના કરી છે આજ રોજ.